સુરતમાં ફરી એકસો નવ ડાઈંગ યુનિટ સીલ કરાયા છે. કેમિકલયુક્ત પાણી ડ્રેનેજમાં છોડનારા યુનિટ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. લિંબાયતમાં એકસો ત્રણ અને વરાછામાં છ યુનિટ સીલ કરી દેવામાં આવ્યા છે. ટ્રીટમેન્ટ વગર ડ્રેનેજમાં કેમિકલયુક્ત પાણી છોડતા હતા. ડ્રેનેજ લાઇનમાં કનેક્શન જોડનારાઓ સામે કાર્યવાહી યથાવત હોવાનું સામે આવ્યું છે. લિંબાયતમાં એકસો ત્રણ અને વરાછામાં છ યુનિટ સીલ કરવામાં આવ્યા છે. ટ્રીટમેન્ટ વગર ડ્રેનેજમાં કેમિકલયુક્ત પાણી છોડતા હતા તેવી માહિતી મળતાની સાથે જ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સીલ કરવાની પ્રક્રિયા જે છે તે હાલમાં યથાવત જોવા મળી રહી છે. લિંબાયતમાં એકસો ત્રણ અને વરાછામાં છ યુનિટને સીલ કરાયા હોય તેવી માહિતી સામે આવી રહી છે. ટ્રીટમેન્ટ વગર ડ્રેનેજમાં કેમિકલ યુક્ત પાણી છોડતા હતા, જે બાતમી મળતાની સાથે જ તંત્ર દ્વારા હાલમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે કહી શકાય કે સુરતમાં ફરી એકસો નવ ડાઈંગ યુનિટ સીલ કરી દેવામાં આવ્યા છે. આ સાથે જ લિંબાયતમાં એકસો ત્રણ અને વરાછામાં છ યુનિટ સીલ કરાયા છે. મહત્વના સમાચાર જણાવવા માંગીશ કે કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજમાં છોડનારા યુનિટ સામે કરવામાં આવી રહી છે કાર્યવાહી. તો આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સતીશ કુંભાણી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચુક્યા છે. સતીશજી, સુરતમાં ફરી એકવાર એકસો નવ ડાઈંગ યુનિટ સીલ કરાયા છે, શું છે સમગ્ર મામલો, માહિતી આપશો?
જી મેમ, ચોક્કસથી જણાવીશ કે અનેકવાર સ્થાનિક લોકોની ફરિયાદો હોવા છતાં કોઈ બી કાર્યવાહી કરવામાં નથી આવી રહી અને આજે આજ રોજ લિંબાયતની અંદર એકસો ત્રણ યુનિટો અને વરાછાની અંદર છ યુનિટો સીલ કરવામાં આવે છે, જેની અંદર માહિતી મળી રહી છે કે ટ્રીટમેન્ટ વગર જ ડ્રેનેજ લાઇનની સાથે ડાયરેક્ટ જોડાણ કરીને જળ પ્રદૂષણ કરવામાં આવી રહ્યું હતું. તેના કારણે આજે મહાનગરપાલિકાની ચોક્કસ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જી સતીશજી, માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતમાં ફરી એકવાર એકસો નવ ડાઈંગ યુનિટ સીલ કરાયા છે. કેમિકલયુક્ત પાણી ડ્રેનેજમાં છોડનારા યુનિટ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લિંબાયતમાં એકસો ત્રણ અને વરાછામાં છ યુનિટ સીલ કરાયા છે. જણાવી દઉં કે ટ્રીટમેન્ટ વગર ડ્રેનેજમાં કેમિકલયુક્ત પાણી છોડતા હતા. ડ્રેનેજ લાઇનમાં કનેક્શન જોડનારાઓ સામે કાર્યવાહી યથાવત હોવાનું હાલમાં સ્પષ્ટ થઈ રહ્યું છે.